જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, નાથદ્વારામાં જે શ્રીનાથજી બાવા આવેલા છે, શું તમને ખબર છે કે શ્રીનાથજી બાવા જે ઉદયપુરમાં આવેલા છે તેની પાછળ એક લવ સ્ટોરી રહેલી છે, એક પ્રેમ કહાની રહેલી છે. હા મિત્રો, એક પ્રેમ કહાનીના કારણે, એક વચનના કારણે શ્રીનાથજી બાવા ઠાકોરજી એ નાથદ્વારામાં આવ્યા છે. ગોવર્ધન એટલે કે વૃંદાવનમાંથી નાથદ્વારા સાતસો કિલોમીટરની સફર કરીને પ્રેમના કારણે આવીએ છે. આ મિત્રો, વિડીયોમાં તમને એ જ જણાવવાનું છે કે કોણ કોના પ્રેમમાં અને કોણ એમને અહીં સુધી લાવ્યું હતું. પણ વિડીયોમાં જો આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો, કોમેન્ટમાં લખજો જય શ્રી કૃષ્ણ, જેથી કરીને મને થોડુંક મોટિવેશન મળે આપનું યાર, સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, વાત કરીએ અજબ કુમારી, જે મેવાડના રાજકુમારી હતા. બને છે એવું કે એકવાર તે તેના પિતાની સાથે વૃંદાવન ગિરિરાજ ગોવર્ધન જતીપુરામાં આવેલ જે ગોવર્ધન મંદિર છે, જે શ્રીનાથજી બાવાનું કૃષ્ણ ભગવાનનું, ત્યાં દર્શન કરવા જાય છે. અને પ્રથમવાર જ અજબ કુમારી જ્યારે કૃષ્ણ ભગવાનના જે દર્શન કરે છે તો એ મૂર્તિને જોઈને એટલા બધા મોહિત થઈ જાય છે, એટલા એટલો એને લાગણીશીલ બની જાય છે, એટલો એમની ઉપર પ્રેમ આવી જાય છે કે એ કલ્પના ન કરી શકે. પહેલી જ નજરમાં એ એમના પ્રેમમાં પડી જાય છે, ગળાડૂબ પ્રેમમાં, ઠાકોરજીના પ્રેમમાં પડી જાય છે. થોડી વાર ત્યાં બધે દર્શન કરીને જ્યારે તેનો નીકળવાનો સમય થતો હોય છે ત્યારે અજબ કુમારીને કંઈક અજબ જ ફીલ થવા માંડે છે. એની એને રડવું આવે છે કે કંઈક એનું છૂટી રહ્યું છે. અને જે ત્યારે પાછા ફરી મેવાડમાં જાય છે, ત્યારે જ્યારે મેવાડમાં જાય છે ત્યારે એનું તબિયત ખરાબ થવા માંડે છે અને ક્યાંય ચેન નથી પડતો, એની તબિયતમાં ખરાબી આવી જાય છે. ત્યારે ત્યારે તે તેના પપ્પા કે તેના પિતાજીને વાત કરે છે કે શું થયું, શું તકલીફ થઈ છે તને બેટા? ત્યારે કહે છે કે આનો કોઈ ઈલાજ નથી, મને વૃંદાવન જવું છે, મને ગિરિરાજ પર્વત પર મારે જવું છે, ત્યાં સુધી મને સરખું નહીં આવે. એટલે એના પિતાજીએ કીધું કે તમે જઈ તો શકો છો રાજકુમારીજી, પણ હું તમને વધુ સમય ત્યાં નહીં રોકાવા દઉં, તમારે ફરી પાછું આવવું પડશે. એટલે આ શરતને માન આપી અને એ ફરી વૃંદાવન જે છે ત્યાં જાય છે, કૃષ્ણ મંદિરમાં જાય છે, ઠાકોરજીના મંદિરમાં જાય છે. અને ત્યાંના જે પૂજારીઓ છે તેમને વાત કરે છે કે મારે ઠાકોરજીની સેવા કરવી છે, તો હું શું સેવા કરી શકું? એટલે ત્યારે કહે છે કે તમને જે ઉમંગ આવે એ તમે સેવા કરો. તમને ભજન ગાતા આવડે છે તમે ભજન ગાઓ, તમને નૃત્ય કરતા આવડે છે તો તમે નૃત્ય કરો, તમને ભોજન કરતા આવડે છે તો ભોજન કરાવો, તમને જે આવડતું હોય એ રીતે તમે ઠાકોરજીની સેવા કરી શકો છો. ત્યારે એ જોવે છે કે ઠાકોરજી રોજ રાતે ચોપાટ જે છે એ રમતા હોય છે. એટલે અજબ કુમારીજી વિચારે છે કે હું ઠાકોરજી સાથે ચોપાટ રમીશ, અને દરરોજ રાતે એ ચોપાટ રમવા બેસી જાય છે. અને અજબ કુમારીજી ચોપાટ રમવામાં ખૂબ જ એક્સપર્ટ હોય છે, પણ એ ચોપાટ રમતા હોય છે પહેલાં એ પોતાની ચાલ ચડે ને પછી એ ઠાકોરજીની ચાલ ચલે, પહેલાં એની ચાલ ચલે પછી ઠાકોરજીની ચાલ ચલે. આ અને બને છે એવું કે એ છેલ્લે અજબ કુમારીજી જીતવા આવ્યા હોય છતાં પણ એ જે ચાલ છે એ એવી રીતે ચાલી અને ઠાકોરજીને જીતાડી દે. આ વસ્તુ જોઈ અને ઠાકોરજીની જે મૂર્તિ છે એ સ્મિત કરતી હોય. એ ત્યાં આવતા દરેક લોકો, પૂજારી બધા જોવે છે કે ઠાકોરજીની મૂર્તિનું સ્મિત દેખાતું હોય છે. ઘણી બધી વાર અજબ કુમારીજી ચોપાટ રમવા બેસે ને એવી ચોપાટ રમતા હોય છે, એવી ચાલુ ચાલતા હોય છે કે ઘણીવાર ઠાકોરજીને પણ પસીનો છૂટી જતો હોય છે કે આ ચાલ ક્યાંક હું હારી ન જાઉં. પણ અજબ કુમારીજીનો પ્રેમ જ એવો હતો કે હું ઠાકોરજીને નહીં હારવા દઉં, એટલે એવી ચાલ ચાલી અને સામેથી જ એ ઠાકોરજી સામે હારી જતા. મિત્રો, બને છે એવું કે થોડો સમય થઈ જાય છે એટલે કે એની સાથે આવેલા લોકો કહે છે કે રાજકુમારીજી, તમારા પિતાજીએ આપેલો સમય હવે પૂરો થઈ ગયો છે, હવે આપણે ફરી પાછું મેવાડ જવું પડશે. એટલે અજબ કુમારીજી કહે છે કોઈ વાંધો નહીં, આપણે મેવાડ જઈએ, પણ મને બસ એક છેલ્લી વાર ઠાકોરજી સાથે એક ચોસઠ ચોપાટ રમી લેવા દ્યો. એટલે અજબ કુમારીજી ખૂબ ગુસ્સામાં હોય છે એ સમયે અને ખૂબ ગુસ્સામાં આવીને કહે છે કે આજે તો હું ઠાકોરજીને જીતવા જ નહીં દઉં, આજે તો ઠાકોરજીને હું હરાવીશ જ. એટલે ચાલ રમે છે ને એવી ખતરનાક ચાલ રમે છે કે ઠાકોરજી ખરેખર હારવા ઉપર આવી જાય છે અને ઠાકોરજીને પસીનો આવી જાય છે. અને એ જ્યારે અજબ કુમારીજી જ્યારે ઠાકોરજી સામે જોવે છે તો એનો એનો જે સ્મિત હોય છે તે ચાલ્યું ગયું છે ને એકદમ ટેન્શનમાં હોય છે કે હું રમત હારી જઈશ. ત્યારે અજબ કુમારીજીને થાય છે કે ના, કંઈ વાંધો નહીં, હું ગમે એ હોય પણ હું ઠાકોરજીને આ રીતે ન જોઈ શકું. એટલા માટે તે ફરી એવી ચાલ રમી અને એ હારી જાય છે. અને તેના દર્શન કરીને જ્યારે ત્યાંથી દૂર જવાનો પ્રયાસ કરે છે ત્યારે એ મૂર્તિ ઠાકોરજી શ્રીનાથજી બાબા સાક્ષાત પ્રકટ થઈને અજબ કુમારીજીનો હાથ પકડી લે છે અને કહે છે કે હું તમારા પ્રેમથી આ આ એક અદ્ભુત પ્રેમથી પ્રસન્ન થયો છું અને માંગો, તમને હું શું જોઈએ છે, હું તમને વચન આપું છું, તમે જે માંગો એ તમને આપીશ. એટલો હું તમારાથી પ્રસન્ન થયો છું. જ્યારે અજબ કુમારીજી કહે છે કે મારે હવે હું મેવાડ જવાનું થશે, ઉદયપુર જવાનું થશે, હું મારે તમારા રોજ દર્શન કરવા છે, તો તમારે મારી સાથે આવવું પડશે. તો ઠાકોરજી કહે છે કે હું વૃંદાવનના મારા ભક્તોને મળીને કેમ આવી શકું, પણ વચનબદ્ધ હોવાથી તેઓ કહે છે કે હું દિવસ આખો ત્યાં રહીશ, પણ રાત્રે રાત્રે હું ફરીથી વૃંદાવન જે ગિરિરાજ જે જતીપુરામાં મારું મંદિર છે ત્યાં આવતો રહીશ. અને મિત્રો, કહેવાય છે કે સાતસો કિલોમીટર લાંબી એક ગુફા બનાવવામાં આવે છે, જ્યાંથી ઠાકોરજી તે દિવસ દરમિયાન એટલે કે નાથદ્વારા ઉદયપુર પાસે આવેલ છે છે ત્યાં આવે છે, ત્યાં રહે છે અને રાત્રે ફરી એ જ ગુફાના માર્ગે સુવા માટે જ્યાં ગિરિરાજ જતીપુરામાં જ્યાં તેનો શયન કક્ષ છે તેમાં આવીને સુવે છે. ત્યાંના સેવકો કહે છે કે જે તે પથારી તેમની જે કરેલી હોય છે તે પથારી સવારે એમાં કરચલી જોવા મળે છે. એટલે કે મિત્રો, એક ભક્તનો આવો અદ્ભુત પ્રેમ જેના કારણે શ્રીનાથજી બાવા જતીપુરાથી સાતસો કિલોમીટર દૂર ઉદયપુરમાં આવેલા હતા. એ એક અજબ કુમારીનો પ્રેમ, જેમ કે ઠાકોરજીનો નિસ્વાર્થ પ્રેમ જે નરસિંહ મહેતા હોય, મીરાબાઈ હોય, ગોરા કુંભાર હોય, એવા અસંખ્ય ભક્તો છે જેના પ્રત્યે ઠાકોરજીનો અનંત પ્રેમ હોય છે. તો તમે પણ જણાવજો કે ઠાકોરજી પ્રત્યેનો તમારો પ્રેમ કેવો છે, તો એ જણાવવા માટે તમે કોમેન્ટમાં લખજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રીનાથજી બાબા. મિત્રો, આ હતી વાર્તા જે ખૂબ પ્રચલિત થયેલી છે કે ઘણા વર્ષો પહેલા જે ઠાકોરજીની જે મૂર્તિ છે તે એક ગાય ત્યાં દૂધ ઓટો ત્યાં એની મેળે ધાર થતી હોય છે અને ત્યાં ખોદવા દ્વારા તે શ્રીનાથજી બાવાની ગોવર્ધન પર્વતને ઉપાડેલી જે મૂર્તિ છે તે સામે આવે છે. મિત્રો, આ હતી શ્રીનાથજી બાવાની વાર્તા અને અજબ કુમારીજીની વાર્તા, એક નિખાલસ પ્રેમની વાર્તા, એક અતૂટ શ્રદ્ધાની વાર્તા. કદાચ તમને આ વાત, સત્ય વાત જો ગમી હોય તો ખાસ વિડીયોમાં લખજો જય શ્રી કૃષ્ણ, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું આવા જ વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપ સૌને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રીનાથજી બાબા.